ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે આ ફોરેસ્ટ છે, બરાબર, એમના તમને ઘણા બધા વિડીયો બનાવીને આપ્યા, એમાંનો આ એમ કહેવાય કે છેલ્લો વિડીયો છે. હવે પછી કદાચ આવે તો બે અઠવાડિયે પંદર દિવસે એકાદ વિડીયો કદાચ આવશે, બરાબર, કંઈ અપડેટ હશે તો. મિત્રો ભરતી બહાર પડી ત્યાંથી તો તમારું અત્યારે જે મેરિટ બહાર પડી ગયું ત્યાં સુધી તમને કંઈ પણ અપડેટ આપી, તમે ક્યાંય પણ મૂંઝાણા છો તો આપણે ત્યાં ઊભા રહીએ છીએ, તમને એમનો જવાબ આપ્યો છે. હજુ પણ મિત્રો જતા રહેવાના નથી. હજી તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો આપણો ચોક્કસથી કોન્ટેક્ટ કરજો, તમને જવાબ મળશે. તમને બધાને મિત્રો ખબર છે કે તમે જ્યારે પરીક્ષા નહોતી આવી એની પહેલા મૂંઝાણા હતા ત્યારે તમે જેટલા પ્રશ્નો પૂછ્યા એનો જવાબ આપણે તમને આપ્યો, કઈ રીતે તૈયારી કરવું, કયું કયું ભારણ રહેશે, બરાબર. પછી મિત્રો સીબીઆરટી પદ્ધતિથી એક્ઝામ આવી તો એના વિશે તમને સમજાવ્યું કે સીબીઆરટી પદ્ધતિમાં આવું આવું તમારે થવા સંભવ છે. જે વિદ્યાર્થીથી પછી ગ્રાઉન્ડ નતા થતા તો ગ્રાઉન્ડ અપ ટુ ડેટ મિત્રો એમ કહેવાય કે માત્ર બે રાઉન્ડ મારે અને બે રાઉન્ડની અંદર પોતે થાકી જતા હતા. પછી લાંબી કૂદ તો દસ ફૂટ તો વગા, બહુ બહુ ને દસ ફૂટ તો બહુ મહેનત કરી નાખી તો થતી હતી. પછી ત્રણ ફૂટ જેવું એની ઊંચી કૂદ થતી હતી. આ બધા વિદ્યાર્થીથી અત્યારે આખે આખું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય છે, એટલી હેલ્પ કરી છે તમને મિત્રો. આપણે એક વર્ષ સુધી ફ્રી ટેસ્ટ પણ આપી છે, બરાબર. તો આટલી હેલ્પ છે એ મિત્રો આપણે તમને કરીને હવે આ જ હેલ્પ આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ તરફ વળીએ છીએ. એટલા માટે કહું છું કે આ છેલ્લો વિડીયો મીન્સ કે તમને છોડીને જતા રહેવાના નથી. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં શિવમ જીકે માસ્ટર ઊભા છે. પરંતુ હવે મિત્રો આપણે મોટા ભાગના લેક્ચર આવશે પોલીસ કોન્સ્ટેબલના, બરાબર. શેના આવશે? પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેના મોટા ભાગના લેક્ચર છે એ હવે શરૂ થઈ થઈ જશે. અને કોઈ પણ કોમ્પિટિશનની તમે તૈયારી કરતા હો તો મિત્રો આપણી Shivam G K Master YouTube channel પર તમામ ભરતીની અપડેટ આપવામાં આવે છે, તમે તમામ જે ભરતી છે એની માહિતી આપવામાં આવે છે, તો જોતા રહેજો. કોઈ શિક્ષકની તૈયારી કરતા હોય, કોઈ સીસીની તૈયારી કરતા હોય, ફોરેસ્ટની વનપાલની ભરતી પાછી આવવાની છે તો એનો આપણે આખો કોર્સ તમને કમ્પ્લીટ કરાવશું. અને મિત્રો આ પોલીસ કોન્સ્ટેબલ માટેનો આખો કોર્સ યુટ્યુબ ચેનલ પર આપણે તમને ક્લિયર કરાવવાના છીએ. એટલા માટે હવે એમાં આપણે થોડી સ્પીડ પકડશું. જ્યારે તમારી એક્ઝામ આવે ત્યાં સુધીમાં આપણે મિત્રો આ ઓલરેડી લઈ લેવાના છીએ. અને જો તમે આમની ટેસ્ટ દેવા ઈચ્છતા હો, પોલીસ કોન્સ્ટેબલ છે અને પીએસઆઈ છે, એમની ટેસ્ટ દેવા મિત્રો ઈચ્છતા હો તો સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું આ નંબર પર તમે મિત્રો હેલ્પલાઇન નંબર પર હાય લખીને મોકલો મોકલજો અને પોલીસ કોન્સ્ટેબલની ટેસ્ટ ગ્રુપની અંદર એડ કરો કે જો એડ કરી દઈશ. ફ્રી ટેસ્ટ છે, બસો માર્ક્સ, બસો પ્રશ્ન અને આ ટેસ્ટ છે એ મિત્રો નવા અભ્યાસક્રમ મુજબની હશે એટલું સમજી લેજો અને ઘરે બેઠા તમારે ફ્રી ટેસ્ટ આપવાની છે. વધારે માહિતી માટે હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરજો. આપણે આજે ફોરેસ્ટ જે છે એના વિશે જે વિદ્યાર્થીને ન સમજાયું હોય એ હજી સમજી લો. તો સૌથી પહેલા મિત્રો આનું મેરિટ લિસ્ટ છે એ આપણે અત્યારે બહાર પડી ગયું છે. વન રક્ષક ફોરેસ્ટ બિટગાર્ડનું મેરિટ લિસ્ટ બહાર પડી ગયું, એનું રિઝલ્ટ પણ તમને આપી દીધું છે, બરાબર. પહેલા મિત્રો આઠ ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડ્યું અને પછી પચીસ ગણાનું મેરિટ લિસ્ટ તમારી માંગણી મુજબ બહાર પડ્યું છે, પણ પીડીએફ બહાર પડી નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ પીડીએફ માંગે છે કે સર જે અમારું રિઝલ્ટ આવ્યું એની પીડીએફ આપો, પણ રિઝલ્ટની પીડીએફ આવી નથી. આ આઠ ગણાની પીડીએફ આવી છે અને પચીસ ગણાની પીડીએફ આવી છે. એનું કટ ઓફ છે એ ક્યાં અટકું છે એની પીડીએફ આવી છે. પણ આ જે છે એ તમારા માર્ક્સ જે બતાવે છે, તમારે કેટલા માર્ક્સ આવ્યા એની પીડીએફ આવેલી નથી. અગાઉ તમને પીડીએફ આપતા હતા, બરાબર. તો જુઓ તમે પીડીએફ ક્યાં સુધી જોઈ શકશો તો એની નોટિફિકેશન જોઈ લેજો. નવ આઠ જે છે એ બાર વાગે શરૂ થવાનું હતું, અગિયાર વાગે શરૂ થઈ ગયું છે જોવાનું, અને પંદર આઠ સુધી તમે જોઈ શકશો. ટૂંક સમય છે, તો ત્યાં સુધીમાં તમે તમારા માર્ક્સ જોવા હોય તો જોઈ લેજો. જો મિત્રો તમે માર્ક્સ જોવામાં ક્યાંય પણ તમે મૂંઝાતા હો તો પણ હેલ્પલાઇન નંબર પર તમે કોન્ટેક્ટ કરજો અને માર્ક જોવા માટે લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપી છે, એનાથી પણ તમે જોઈ શકો છો. અને મિત્રો વ્યક્તિગત જોઈ શકાશે. મેં કીધું એમ આની પીડીએફ આપણને આપવામાં આવી નથી, તમે વ્યક્તિગત જોઈ શકશો. વ્યક્તિગતમાં પણ એવું છે મિત્રો કે જ્યાં તમારું પીડીએફ બધા બધા વિદ્યાર્થી મિત્રો છે એની પચીસ ગણાની ને આઠ ગણાની આવી એમ આની પીડીએફ નથી. તમે જો આ જે પીડીએફ છે ને, તમે પીડીએફ એટલે કે આ પચીસ ગણા આઠ ગણા એ તમે મિત્રો રોલ નંબર દ્વારા જોઈ શકતા હતા, નામ દ્વારા જોઈ શકતા હતા. જ્યારે અહીંયા તમે તમારો કન્ફર્મેશન નંબર અને તમારી બર્થડે એટલે કે તમારી તમારો પાસવર્ડ નાખીને તમે જોઈ શકો છો. એ જો ના ખ્યાલ હોય તો આગળનો વિડીયો જે છે જોજો, તમને ખૂબ સારી રીતે સમજાવ્યું છે કઈ રીતે તમારે તમારા માર્ક્સ જોવા. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ હજી આપી છે, જે વિદ્યાર્થીને ના સમજણ પડતી હોય એ જોઈ લેજો, બરાબર. હવે મિત્રો જુઓ તો કે નામ આગળ પાછળ થયા છે. શું થયું છે?
આજે આઠ ગણામાં તમારે જે નામ હતા એની અંદર માનો કે પહેલું નામ હતું અને અહીંયા જે નામ આ પચીસ ગણાનું જે લિસ્ટ આવ્યું એની અંદર તમારે ત્રીજું કે પાંચમું નામ થઈ ગયું છે, આવું બન્યું છે. તો એ મિત્રો રોલ નંબર પ્રમાણે છે, કન્ફર્મેશન નંબર પ્રમાણે નથી. અહીંયા માર્ક્સ પ્રમાણે ક્રમમાં નથી રાખ્યું, બરાબર? માર્ક્સ પ્રમાણે જો ક્રમમાં હોત તો આ વાંધો ના આવે તમારે, પણ અહીંયા રોલ નંબર પ્રમાણે છે, જેના કારણે આવું બન્યું છે. અને તમારા માર્ક્સ મેં કીધું એમ શેનાથી, તો કે કન્ફર્મેશન નંબરથી તમારે જોવાના છે. પછી મિત્રો જુઓ તો જિલ્લા પ્રમાણે કટ ઓફ માર્ક્સ, બરાબર? તો હવે તમને હજી કહું છું કે તમારે તૈયારી કરવી કે ના કરવી, જિલ્લા પ્રમાણે કટ ઓફ માર્ક્સ જે બહાર પડ્યા છે, બરાબર, એ પચીસ ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડ્યું, એમાં મિત્રો તમે બાર થી પંદર માર્ક્સ જો તમે એનાથી દૂર હોવ અથવા વીસ માર્ક્સ એનાથી દૂર હોવ તો તમે ગણતરી રાખજો કે બીજા પચીસ ગણાની અંદર તમે આવી શકશો. તમે એમ કે કહેશો કે સાહેબ તમે તો કહેતા હતા એસી માર્ક્સ હોય તોય તોય તૈયારી કરી લેવાની. હા, મેં તમને કીધું તું કે ભાઈ જો તમારે તમને જો કીધું તું કે જો એસી પ્લસ હોય તો પણ તમારે તૈયારી તો કરી જ લેવાની. પણ અહીંયા મિત્રો એવું બન્યું કે તમને જ્યારે મેં આધાર આપ્યો ત્યારે આ પર આધાર આપ્યો હતો બે હજાર સોળ સત્તર અને બે હજાર બાવીસ ની જે ભરતી થઈ, બરાબર, એના આધારે તમને કીધું ને આના આધારે તમારે જોઈ લેવાની ચૂંટી, બરાબર. તો જેને એસી પ્લસ માર્ક્સ હતા એ મોટા ભાગના જિલ્લાની અંદર હાલની અંદર બે હજાર બાવીસ માં નોકરી કરે અને અમુક જિલ્લા બે હજાર સત્તર માં ને સોળ માં, સોરી સત્તર સોળ માં, બરાબર, પણ બે હજાર બાવીસ માં એસી પ્લસ હોય એવા ઓછા જિલ્લાની અંદર નોકરી કરે છે, કારણ કે જગ્યા અહીંયા શું હતી, ઓછી હતી, ત્રણસો ને ચોત્રીસ જ માત્ર ને માત્ર જગ્યા હતી, જ્યારે અહીંયા જગ્યા ચૌદસો પ્લસ જગ્યાઓ હતી. એટલે અહીંયા એસી પ્લસ હોય તોય તમે જુઓ તો બે હજાર સોળ સત્તર વાળા વિદ્યાર્થીઓ નોકરી કરે જ છે કે જેને એટલું હતું. અને આજે ગઈ ભરતી છે બે હજાર બાવીસ ની, એમાં ત્રણસો ને ચોત્રીસ જગ્યા હતી, એટલે એસી પ્લસ વાળા નોકરી કરે છે, પણ બે ત્રણ જિલ્લાની અંદર, વધારે ત્યાં જે છે એ નથી, બરાબર. એટલે આના સંદર્ભમાં તમે જુઓ મિત્રો તો ત્યાં ઘણા જિલ્લાની અંદર એ વખતે પણ સો પ્લસ રહ્યું હતું અને તમને ચોખવટ જ કરી કે બધા જિલ્લાની અંદર એસી પ્લસ હોય એટલે તૈયારી કરી લો લાગી જાવ એવું ના હોય. આ તમને ચોખવટ એ સમયે પણ કરી હતી, અમુક જિલ્લાની વાત કરી હતી, અમુક જિલ્લામાં મેં તમને એમ પણ કીધું હતું કે સો પ્લસ કે એકસો દસ પ્લસ રહેશે, બરાબર. તો તમને નામ પણ આપ્યા હતા કે અમરેલી છે, ભાવનગર છે, જુનાગઢ છે, ત્યાં એકસો દસ સો એકસો દસ પ્લસ રહેશે, તો એ મિત્રો રે, બરાબર. અહીંયા સંભવ શું બન્યો છે મિત્રો? સંભવ કંઈક આવો બન્યો છે કે તમે જો તો માર્ક્સમાં વધારો થયો, કેટલો?
ત્રીસ, ચાલીસ, પચાસ અને પંચાવન સુધીની માર્ક્સ જે છે એ વધાના સમાચાર છે. કેટલા? પંચાવન સુધી. તો મિત્રો આનો મતલબ તમે જુઓ તો જ્યારે અગાઉની ભરતી થઈ અગાઉની, તો ત્યારે તમારું જે ફાઇનલ આન્સર કી આવતી એ ફાઇનલ આન્સર કી મુજબ તમે ગણો તો તમારે એકસો દસ થતા હતા. તો અહીંયા તમારું જ્યારે રિઝલ્ટ આવે ને રિઝલ્ટ, ત્યારે એકસો ને દસ માર્ક જ થાય, એમાં કાંઈ ફરક પડતો નહોતો, કારણ કે આ ઓએમઆર સીટ પદ્ધતિથી એક્ઝામ લેવી હતી ને. હવે મિત્રો એક્ઝામ શેનાથી લેવાની છે? તો કે હવે એક્ઝામ તમારી સીબીઆરટી જે પદ્ધતિ છે એનાથી લેવાની, અને જેના કારણે મિત્રો અહીંયા મોટા ફેરફાર થયા છે, પ્લસ માઇનસ થયા છે. મેં તમને કીધું તું કે અમુક વિદ્યાર્થી છે એ પાસ વિદ્યાર્થી છે એ નાપાસ થશે અને નાપાસ વિદ્યાર્થી પાસ થશે. આવું તમને મેં કીધું તું, જો તમને ધ્યાને હોય તો. તો આવું થયું છે, આવું થયું છે મિત્રો, બરાબર? આવું થયું છે કે જે વિદ્યાર્થીને અઠ્યોતેર માર્ક્સ હતા એ એકસો ને અઢારે જતા રહ્યા, છોતેર હતા એ એકસો સાતે જતા રહ્યા, નવ્વાણું માર્ક્સ હતા સત્યોતેર થઈ ગયા અને એકસો ને એક હતા અઠ્યોતેર માર્ક્સ થઈ ગયા. તો માર્ક્સ ઘટવા પણ પામ્યા છે, બરાબર? અને જ્યારે તમે મિત્રો અહીંયા જુઓ, અહીંયા જુઓ અગાઉની પરીક્ષા તો એ જ હોય તમારે, આમાં કશું ફેર પડતું નહીં. તમે બે હજાર સોળ સત્તર ની ભરતી લઈ લો, બે હજાર બાવીસ ની જે ભરતી લઈ લો, તો જે તમારે માર્ક્સ હતા એ જ આવે. જ્યારે અહીંયા સીબીઆરટી પદ્ધતિથી નોર્મલાઇઝેશન થાય અને નોર્મલાઇઝેશનમાં આવા મિત્રો ફેરફારો થયા છે, જેના કારણે આવો અંદાજ જે છે એ મિત્રો ખોટો પડતો હોય છે. પણ ખોટો એટલે સાવ ખોટો ના હોય. તમે ઘણા બધા જિલ્લાની અંદર હજી જોશો મિત્રો, જો વ્યવસ્થિત ભરતી થશે તો આ પચીસ ગણા પછી જે પચીસ ગણા બોલાવશે, બરાબર? આ પચીસ ગણા, અને કદાચ ભરતી જો બીજી વધારે જો બારસો જેટલી જગ્યા કરે તો બીજા પણ પચીસ ગણા બોલાવવા પડશે એમને. અને એમાં મિત્રો તમને જોવા મળશે કે એની અંદર કદાચ નેવું પ્લસ અને બેનો એસી પ્લસ જે છે એ લાગતા તમને જોવા મળશે. પણ જો સંભાવના કહું છું, જગ્યા છે કે પચીસ ગણી બહાર પડે એ તો વસ્તુ અલગ છે, પણ જો બારસો જગ્યા કરી દે એટલે કે જગ્યા વધારો કરે તો મિત્રો આજે સંભાવના બનશે કે પચીસ ગણા બીજું લિસ્ટ બહાર પડે અને જેમાં એસી નેવું ટકા જે હશે, એસી નેવું માર્ક્સ જે હશે એ વિદ્યાર્થીઓ નોકરી કરતા હશે. ખાસ કરીને બહેનો જે છે એ એસી વાળા લાગી જશે અને નેવું વાળા બહેનો લાગી જશે. પણ બધા જિલ્લામાં નથી કહેતો, હજી ચોખવટ કરું છું, બધા જિલ્લામાં નહીં.
જ્યાં મેરિટ નીચું રહેવા પામે છે અમુક જિલ્લામાં, તમે જુઓ મિત્રો, અત્યારે તો ભરૂચ છે, વલસાડ છે, એવા અમુક જિલ્લા છે એની અંદર મેરિટ નીચું છે, તો એવા જિલ્લાની અંદર આવી શક્યતા બને. જ્યારે જુનાગઢની અંદર ચાર રાઉન્ડ પડે ને મિત્રો, ચાર રાઉન્ડ તોય સો પ્લસ જ જાય, બરાબર? જુનાગઢની અંદર ચાર રાઉન્ડ પાડે તોય સો પ્લસ જાય, કારણ કે પચીસ ટકા ફોર્મ ખાલી જુનાગઢમાં ભરાણા અને પચીસ ટકા જગ્યાએ ખાલી જુનાગઢમાં છે. તમે જાણો છો એકસો ને છોતેર જગ્યા છે, બરાબર? એકસો ને છોતેર, આઠસો ત્રેવીસ માંથી એકસો છોતેર કાઢો, આટલી જગ્યા જુનાગઢમાં છે. તો ત્યાં મિત્રો સ્વૈચ્છિક છે કે તમારું મેરિટ ઊંચું જઈ શકે, બરાબર? આ વાત થઈ. હવે મિત્રો પ્લસ માઇનસ તમે જુઓ ને તો અહીંયા આપણી ભરતી છે એ બસો માર્ક્સની હતી અને અમુકને બસો ને નવ થઈ ગયા છે, બસો ને બે થઈ ગયા છે, બસો ને ત્રણ થઈ ગયા છે, તો આવું થાય, બરાબર? નોર્મલાઇઝેશનમાં આવું થાય. પણ અમુક વિદ્યાર્થી તો ફેકમ ફેક કરે છે, બોલો, બસો ને વીસ કરી દીધા અમુકને, કઈ ના બસો વીસ તો ઠીક છે, પણ ત્રણસો પ્લસ કરી દીધા, ત્રણસો પ્લસ. તો આ મિત્રો એડિટિંગ છે, આની સામે ન જોતા, આવું એડિટિંગ છે. આટલા બધા માર્ક્સ કોઈ દી નોર્મલાઇઝેશનમાં વધે નહીં, બરાબર? છેલ્લામાં છેલ્લા મિત્રો તમે જુઓ તો બસો ને નવ કે કદાચ બસો દસ કદાચ હોઈ શકે. ચાલો આપણે સારો વિદ્યાર્થી હોય તો બસો દસ જેવા કદાચ હોય, પણ બહુ મોટા ફેરફાર અહીંયા તમને મિત્રો જોવા મળે નહીં. ત્રણસો પ્લસ એ તો ફેક છે, બરાબર? એટલે એમાં બહુ પડતા નહીં. હવે મિત્રો જો આ તમને જણાવી દીધું. અને ઘટાડો કેટલો થયો છે, તો અમુક વિદ્યાર્થી જે છે એને શું બન્યું હતું, અમુક વિદ્યાર્થીને એવું બન્યું હતું કે ભાઈ જે આ પચીસ ગણાનું મેરિટ બહાર પડ્યું, બરાબર? આ પચીસ ગણાનું મેરિટ બહાર પડ્યું, એનું મેરિટ એટલું થયું એકસો ને પચાસ, પોતાને માર્ક્સ હતા એકસો ને અડતાલીસ, તો પણ એનું નામ નહોતું આવ્યું, બરાબર? અને એકસો ને છત્રીસ વાળાનું નામ આવી ગયું હતું. વાત સમજજો, કોઈ જિલ્લો છે એકસો ને પચાસ મેરિટ કટ ઓફ અટકું છે, એકસો ને છેતાલીસ સોરી એકસો ને અડતાલીસ વાળાનું નામ નથી આવ્યું, એકસો છત્રીસ વાળાનું નામ આવ્યું. આનું કારણ શું કે આને કંઈક માર્ક્સ પ્લસ થયા છે, બરાબર? આને માર્ક્સ પ્લસ થયા છે અને આને માર્ક્સ જે છે એ તો કાં છે તો ઘટાય નથી માર્ક્સ અને કાં છે તો વધાય નથી, એક કે વાત આને થઈ નથી, જેના કારણે આ રહી ગયો હતો. અને જે તમને હવે રિઝલ્ટ આવ્યું એટલે પરફેક્ટ માહિતી મળી ગઈ કે મારે શું થયું છે. ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે જેને કંઈક પોઈન્ટમાં વધ્યા છે, ઘણા બધાને એકાદ બે ફેર થયો છે અને ઘણા બધાને એકાદ બે ઘટ્યા છે, અને ઘણા બધા વિદ્યાર્થી આ મેરિટની અંદર, બરાબર, આજે પચીસ ગણાનું મેરિટ બહાર પડ્યું, આ પચીસ ગણામાં પોઈન્ટ માટે રહી પણ ગયા છે, મેં તમને હમણાં જ કીધું. તો આવી સિચ્યુએશન મિત્રો અહીંયા બને, જેના કારણે થોડો ફેરફાર થઈ શકે. હવેની જે કઈ એક્ઝામ આવશે તો આના પ્રમાણે અંદાજ તમે લગાવો તો પરફેક્ટ જ અંદાજ આવે, બરાબર? તો હવે મિત્રો જો આ તમામ માહિતી તમને આપી દીધી, આ સિવાય પણ જો તમને કાંઈ પ્રશ્ન હોય તો આપણે હેલ્પલાઇન નંબર આપેલો છે અને પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ની જે તૈયારી કરવા વિદ્યાર્થી માંગે છે, બરાબર, જે શિક્ષકની અંદર કોઈ પણ કોમ્પિટિશન જે છે એમની તૈયારી કરવા માંગે છે, એ વિદ્યાર્થીઓ જે છે એ આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. એ વિદ્યાર્થી છે એ ચેનલ પર વિડીયો આવે એટલે તરત નિહાળતા રહેજો, કઈ ને કઈ માહિતી. અને ખાસ કરીને પીએસઆઈ પોલીસ કોન્સ્ટેબલ જે છે એ બનવા માંગે છે એમનો આખે આખો કોર્સ જે છે એ આપણે યુટ્યુબ ચેનલ પર ક્લિયર કરાવવાના છીએ. આપણે મિત્રો કોઈ એકેડેમી ચાલતી નથી, એ તમને અહીંયા ચોખવટ કરી દઉં છું. અને આ સાથે મિત્રો એક હજી કહું છું કે જો તમારે મિત્રો જો તમારે જગ્યામાં વધારો ન થાય, બરાબર, જો જગ્યામાં વધારો ન થાય તો પણ મેલ છે એને એકસો અને ફિમેલ છે એને નેવું પ્લસ હોય તો આ લોકોને હજી પચીસ ગણું મેરિટ બહાર પડશે, એની અંદર આવવા સંભવ રહેશે. પણ તમારો જિલ્લો ખાસ જોજો. હું ક્યારેય એવું નથી કરતો કે બધા વિદ્યાર્થીને વ્યૂઝ માટે આપણે ભરમાવીએ, એવું ભરમાવાનું કાર્ય નથી કરતા. તમને બધી ચોખવટ જ હોય પણ તમને દેખાય એટલું, સાહેબે કીધું એંસી પ્લસ હોય એટલે તૈયારી કરવા માંડજો, પણ તમને એ નથી દેખાતું કે સાહેબે એમ પણ કીધું કે તમારો જિલ્લો જોજો, તમારા જિલ્લાની અંદર જો તમારે વધારે ફોર્મ ભરાયેલા હોય તો તમારું મેરિટ ઊંચું હોય તો પછી ત્યાં એંસી પ્લસે મિત્રો વારો ના આવે, ત્યાં નેવું પ્લસે વારો ના આવે, ત્યાં સો પ્લસે પણ વારો ના આવે, બરાબર? એ ખાસ જોજો. તો બસ આટલું રાખીએ છીએ મિત્રો, આટલી ઇન્ફોર્મેશન છે એ હવે ફોરેસ્ટ ગાર્ડ માટે ઇનફ છે. તો હવે મિત્રો આગળના પોલીસ કોન્સ્ટેબલના લેક્ચર સાથે મળીશું.